બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થવાની બે કેડીઓ છે, જેમાંની એક કેડી ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેના અગાધ પ્રેમની છે, જેમાં પુરાણ શું કહે છે કે વેદો શું કહે છે એવા કોઈ જ પ્રશ્નનું મહત્વ જ નથી. બસ એક જ કારણ હોય, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ, બીજું કોઈ કારણ જ ન હોય એમાં. અને બીજી કેડી છે શાસ્ત્રો, પુરાણો, તર્કોને જાણી સમજી અને ભગવાન શ્રી કૃષ્ણને અપનાવવાની. પણ બંને કેડીઓ અંતે તો ભગવાન શ્રી કૃષ્ણના કૃષ્ણત્વને જ જઈને મળે છે. શાસ્ત્રોના કથન અનુસાર દ્વાપર યુગમાં સવા પાંચ હજાર વર્ષો પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણનો માનવ દેહે અવતાર થયો અને શાસ્ત્રો અનુસાર જ્યારે પોતાની ભૂમિકા પૂર્ણ થઈ એમ માન્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એકસો પચીસ વર્ષની ઉંમરે મહાપ્રયાણ કર્યું અને એ એકસો પચીસ વર્ષ દરમિયાન સમગ્ર સૃષ્ટિમાં એ હદે કૃષ્ણત્વનું વિસ્તર્યું છે કે એ સમયગાળાને ખરેખર તો ભગવાન શ્રી કૃષ્ણના કૃષ્ણ યુગ જ કહેવો જોઈએ. ભગવાન વિષ્ણુએ યુગે યુગે સમય અનુસાર અવતારો ધારણ કર્યા છે, પોતાનું કર્મ પૂરું કર્યું છે અને ફરી પોતાના મૂળ સ્થાને પહોંચી ગયા છે. મહાભારતની ઘટના ઘટવાની હતી એ માટે જ ભગવાન વિષ્ણુએ ભગવાન શ્રી કૃષ્ણ સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. મહાભારતના યુદ્ધ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ વિષાદથી ઘેરાયેલા અર્જુનના માધ્યમથી વિશ્વને ગીતા જ્ઞાન આપ્યું. એ ખરેખર કેટલું મહાન અને અદ્ભુત જ્ઞાન હતું. હવે પ્રશ્નો અર્જુનના હતા, પણ તેની પાછળના કુતૂહલો સમગ્ર માનવજાતના કલ્યાણ માટેના હતા. સામે ભગવાન શ્રી કૃષ્ણના એક એક ખુલાસા માનવ જાતના કલ્યાણ માટે જ હતા. અર્જુનના અનેક પ્રશ્નો હતા જેમાં ભગવાન કૃષ્ણએ જવાબ આપ્યા હતા અને તેમાંથી પણ અર્જુનને નવા પ્રશ્નો ઉદ્ભવ્યા હતા.
ભગવાન શ્રી કૃષ્ણએ આપેલા ગીતા જ્ઞાન સમયે જ અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી તરીકે સંબોધન કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે તેના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ એ જ્ઞાન પોતાના પુત્ર ઈક્ષ્વાકુને આપ્યું. ત્યારબાદ આ યોગ પૃથ્વીલોકમાંથી લુપ્ત થઈ ચૂક્યો હતો, પણ તું મારો પરમ ભક્ત અને પ્રિય સખો છે, એટલે આજે આ અમૃતરૂપી જ્ઞાન, આ ગીતા જ્ઞાન ફરીથી તને આપું છું. ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળી, ભગવાન શ્રી કૃષ્ણની મીઠી મીઠી મધુર વાણી સાંભળી અને અર્જુનને આશ્ચર્ય થાય છે અને એ ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપનો જન્મ તો હાલના યુગનો છે, સૂર્યનો જન્મ તો ઘણા વર્ષો પહેલાનો છે, તો આ યોગ તમે સૂર્યને કહ્યો હોય એવું કઈ રીતે બની શકે? એ મને માનવામાં નથી આવતું, મને સમજવામાં નથી આવતું. કૃપા કરી અને મને વિસ્તારથી આ બધું સમજાવો. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, હું અજન્મા છું. ધર્મની હાનિ, અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે હું પ્રગટ થાઉં છું અને મારું કાર્ય સંપન્ન થયે હું પાછો મારા લોકમાં પહોંચી જાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણની આ વાત સાંભળી અને અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી તરીકે સંબોધન કર્યું હતું. અને અવિનાશી શબ્દનો અર્થ અ એટલે કે અમર્યાદિત અને સંક્ષિપ્ત વિ એટલે વિશેષ જ્ઞાનનો સ્ત્રોત અને ના એટલે કે આનંદ અને સ એટલે કે સત્ય છે. અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી તરીકે સંબોધન કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ અનેક અવતારો ધર્યા અને દરેક અવતારમાં, દરેક યુગમાં એનું કાર્ય પણ અલગ અલગ હતું, પરંતુ દરેક યુગમાં, દરેક અવતારમાં એક સામ્યતા હતી કે ભગવાન વિષ્ણુએ જે જે અવતાર લીધા એમાં એણે દરેક અવતારમાં અધર્મીઓનો વિનાશ કર્યો, ધર્મની હાનિ પહોંચાડનારાઓનો વિનાશ કર્યો, અસુરોનો વિનાશ કર્યો, રાક્ષસોનો, દૈત્યનો વિનાશ કર્યો, પણ પોતે સદાને માટે અવિનાશી રહ્યા. જેવું કાર્ય એનું પૂરું થાય એટલે ફરી અવતાર લેવાનો અને ફરી દુષ્ટોનો વિનાશ કરવાનો, અસુરોનો વિનાશ કરવાનો અને ધર્મની સ્થાપના કરવાની, પણ પોતે દરેક વખતે અવિનાશી રહ્યા.
અને એને કારણે ભગવાન વિષ્ણુને ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને એટલે જ અવિનાશી શબ્દથી સંબોધન કરવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અવિનાશી શા માટે કહેવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.